સત્તર દિવસ સુધી FIR નોંધાય નહીં. ભાવનગરમાં જિલ્લા પોલીસ ઇન્સ્પેક્ટર જિલ્લા વડાનું નહીં માનતા હોય ભાવનગર પોલીસ ફરિયાદીને જ આરોપીની જેમ દોડાવી દોડાવી દમ કાઢી નાખે છે. શું ભાવનગરમાં પોલીસ ફરિયાદ નોંધવાના બદલે પોલીસ ફરિયાદીની પતાવટનું કામ કરતી હશે? આવા સવાલો નીલમબાગ પોલીસ સ્ટેશનના કારણે પેદા થયા છે. તેના કારણે આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા પીડિતને ફરિયાદને દિવસે શુદ્ધ ઘી સવારે સાંજ ચપ્પલ ઘસવા પડ્યા ત્યારે જઈને એક FIR નોંધાવવા માટે સફળતા મળીને સરકાર કહે છે કે ફરિયાદીને પરેશાની ના થાય તે માટે પોલીસ પૂરતું ધ્યાન આપે છે. વિગતે વાત કરીએ પીડિતની પીડિતાની નીલમબાગ પોલીસ સ્ટેશનની. નમસ્કાર, હું છું પરમાર ભગીરથસિંહ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ભાવનગર શહેરમાં ગુંડા ગુનાખોરીની વાત કરવાની જરૂર નથી, કારણ કે મધ્યમાં છાસવારે હત્યાને હુમલાના હત્યાના બનાવ જોઈ ચૂક્યા છે. પરંતુ ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ બાદ દેવભૂમિ દ્વારકા એસપી નીતિશ પાંડેને ભાવનગરમાં મૂકવામાં આવ્યા. નીતિશ પાંડે આવ્યા અને થાક દિવસ થયા છે. બની શકે તેમને ભાવનગર સ્થાનિક પોલીસની આળસ કેટલી બદમાશીનો પૂરો અનુભવ નહીં હોય અને અમને જાણકારી એવા મળ્યા છે કે કેવી રીતે ભાવનગરમાં નીલમબાગ પોલીસ સ્ટેશન થાણા અધિકારી ફરિયાદીને FIR નોંધવા મોહે ફીણ લાવી દે છે, ફરિયાદીને આરોપીને દોડાવે છે. અમારા સૂત્રો અને ફરિયાદી ખુદ છે કે FIR નહીં નોંધવા માટે સેટલમેન્ટ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવે છે. તો નીલમબાગ પોલીસ સ્ટેશન નરેશભાઈ જે વ્યાજખોરોથી ત્રસ્ત થઈ ગયા હોય તેવા પોલીસ ફરિયાદ કરવામાં તારીખ છ ના રોજ પહોંચ્યા. તેમની ફરિયાદ દાખલ કરવામાં નીલમબાગ પોલીસના ઠાગર ઠૈયા જોઈ જિલ્લા પોલીસ વડા પાસે પહોંચી ગયા. જિલ્લા પોલીસ વડાએ ત્વરિત કાર્યવાહી કરવા સૂચના આપી નીલમબાગ પોલીસને આપી, છતાં જિલ્લા પોલીસ વડા પીઆઈ મોટા હોય છ તારીખની ફરિયાદ ત્રેવીસ તારીખે ગઈકાલે નોંધવામાં આવી. આવો વિલંબ કેમ થયો અને કેમ એસપીની સૂચના થાણા પોલીસ ભાગ્યશ્રી બજાલા ફરિયાદ વાતચીત ઉપરથી સમજાઈ જશે. ફરિયાદી ખુલીને નથી બોલી રહ્યો, પણ તમને એક વાત તો કરી દઈએ, ફરિયાદ નહીં નોંધવા તેમના સગાવાલાનો સંપર્ક કરી રૂપિયાની લાલચ આપી રહ્યા હતા. સવાલ એ છે કે પોલીસને સેટલમેન્ટમાં રસ હશે એટલા માટે આટલો મોટો ગુનો નોંધવામાં આવ્યો છે. કોઈ રાજનેતાના વાલા થવા સેટલમેન્ટ ધંધો કરવા પોલીસે નીકળવું પડ્યું હશે, પીડિતને દોડવાનું શરૂ કર્યું હશે. આવા સવાલો ભાવનગર પોલીસ માટે થાય તે કંઈ નવાઈ નથી. ભૂતકાળમાં અકાઉન્ટથી માંડી વિવિધ કાંડ ભાવનગરના પોલીસ અધિકારી અને અધિકારી સવાલોથી ઘેરાયેલા છે. માટે જ તમામ આવા સેટલમેન્ટના ફરિયાદ નહીં નોંધવાના ધંધો કદાચ સામાન્ય કહેવાતા હશે. કદાચ આ અહેવાલ ઉપરથી નવા નિયુક્ત થયેલા એસપી નીતિશ પાંડેને સમજાતું હશે ને કે કેવી ટીમના હાથે કામ લેવાનું છે. ભાવનગરમાં ઝીલવાનો છે પડકાર. આવા જ સમાચાર જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં.